આજના મોટા સમાચાર. શિવસેનાના નેતા સંજય રાઉતે તેમની બીમારીના સમાચાર સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યા, ત્યારે તેમને અનેક કાર્યકરો અને શુભેચ્છકોના મેસેજ મળ્યા હતા. એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા મેસેજે વિશેષ ધ્યાન ખેંચ્યું હતું. સ્પીડી રિકવરી અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના, સંજય રાઉતજી. વડાપ્રધાનની પોસ્ટનો જવાબ આપતા સંજય રાઉતે લખ્યું હતું કે, આદરણીય પ્રધાનમંત્રીજી, આભાર. મારો પરિવાર તમારો આભારી છે. જય હિન્દ, જય મહારાષ્ટ્ર. શુક્રવારે બપોરે સંજય રાઉતે સમર્થકો અને કાર્યકરોને ઉદ્દેશીને સોશિયલ મીડિયા પર પોતાના લેટર હેડમાં નાદુરસ્ત તબિયતના સમાચાર આપ્યા હતા. બીમારીને કારણે તેમને 2 મહિના સુધી બહાર નીકળવાની અને વધુ લોકોને મળવાની મનાઈ કરવામાં આવી હોવાનો ઉલ્લેખ પણ હતો. વિરોધી પક્ષના નેતાઓ સંજય રાઉત અને નરેન્દ્ર મોદી વચ્ચેની સૌહાર્દપૂર્ણ મેસેજની આપ-લે અનેક લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. તો બૃહન્મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી પહેલા જ સંજય રાઉતનું અચાનક જાહેર જીવનથી દૂર જવું શિવસેના માટે એક મોટો આંચકા તરીકે જોવાઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા સંજય રાઉતને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારથી જ તેમની તબિયત વધુ ખરાબ થઈ ગઈ હતી, જેને કારણે તેમણે સક્રિય રાજકારણમાં વિરામ લેવાનો નિર્ણય લીધો હતો.